સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ હીરાના ખાતામાંથી ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજારના મત્તાના હીરાની ચોરી કરનાર ત્રણ ઈસમોને ચોરી કરેલ તમામ મુદ્દામાલ સાથે કતારગામ પોલીસ તથા ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત પ્રયાસથી પકડી પાડી અને ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે. ફરિયાદી પરેશભાઈ ચિનુભાઈ ઝવેરીના કતારગામ જેરામ મોરારની વાડી, હરિકૃષ્ણા બિલ્ડિંગ બી છાસઠ, ગ્રાઉન્ડ ફ્લોર, એસપી ડાયમંડના ખાતામાંથી ગત તારીખ સોળ છ બે હજાર પચીસના રોજ બેથી અઢી વાગ્યા દરમિયાન અજાણ્યા ચોર ઈસમે હીરાના ખાતામાં પ્રવેશ કરી અને ઓફિસના ટેબલના ખાનાનું લોક કોઈ ડુપ્લિકેટ ચાવી વડે અથવા તો અન્ય સાધન વડે તોડી અને તેની અંદર મૂકેલ અલગ અલગ પ્રકારના કુલ ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજારના મત્તાના હીરાની ચોરી કરી હતી. હાલ પોલીસે આ ત્રણેયની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ સોળ જૂન બે હજાર પચીસના રોજ કતારગામ જયરામ મોરારની વાડી વિસ્તારમાં આવેલ એસપી ડાયમંડ નામના ખાતામાંથી પોલિશ્ડ તેમજ રફ ડાયમંડ કિંમત રૂપિયા ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજારની ચોરી થયેલ હોવાની ફરિયાદ મળતા કતારગામ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર કતારગામ તથા તેમની સર્વેલન્સની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની મદદથી આ ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ અને તપાસ દરમિયાન સીસીટીવી સર્વેલન્સ, મોબાઈલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના આરોપીઓ બનાસકાંઠા જિલ્લામાં હોવાની મળેલ માહિતી આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી જીતેન્દ્ર ચૌધરી તથા અન્ય બે મળતિયાઓને મળી કુલ ત્રણેય આરોપીઓને સંપૂર્ણ મુદ્દામાલ સાથે ગુનાના કામે ધરપકડ કરેલ છે અને ગુનો શોધી કાઢેલ છે. આ કામે પકડાયેલા આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ હકીકત પ્રાથમિક તબક્કે જાણવા મળેલ નથી. તેમ છતાં રેકર્ડ ઉપર ખરાઈ કરી અને એ દિશામાં આગળ તપાસ હાથ ધરવામાં આવે.